અબજોપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન હવે માત્ર એક દિવસ દૂર છે. અનંતના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે 12મી જુલાઈએ મુંબઈના બીકેસીમાં થવા જઈ રહ્યા છે. આજકાલ ચારે તરફ જો કોઈ ચર્ચા હોય તો એ છે એશિયાના સૌથી અમીર મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના લગ્નની. લગ્નને જ્યારે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે નીતા અંબાણી દરેક સમારોહમાં પોતાના અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યા છે. 60 વર્ષની ઉંમરમાં પણ તેમની સુંદરતા આગળ તેમની વહુઓ પણ ફીકી લાગી રહી છે. રૂપનો અંબાર નજર આવી રહ્યા છે નીતા અંબાણી અને આ તસવીર જે વાયરલ થઈ રહી છે એ છે શિવ શક્તિ પૂજાની.
Congratulations, ma'am.
Comfortable है बारिश?
Thank you.
शायद आपके लिए प्रसाद भेज रही हूँ। आप रुके हुए यहाँ?
हम लेट तक गए हम लोग यहाँ पे। लेट तक गए हम लोग।
ठीक है, तो प्रसाद भेज रही हूँ आप लोग सबको।
મોટા હીરા જડિત નેકલેસમાં નીતા અંબાણી છવાયેલા જોવા મળે છે. અનંત અંબાણી અને રાધિકા માટે એક ખાસ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નીતા અંબાણી અબુજાની સંદીપ ખોસલાના હેવી એમ્બ્રોઇડરી લહેંગામાં નજરે પડી રહ્યા છે, જેના પર નીતા અંબાણીએ નેવી બ્લુ દુપટ્ટો પલ્લુ તરીકે રાખ્યો છે. નીતા અંબાણીએ હીરા જડિત નેકલેસ પહેર્યો છે, જેની કિંમત કરોડોમાં આંકી શકાય છે. હાથમાં હીરાની વીંટી પર છે. અને હવે જુઓ આ સોનાનો બ્લાઉઝ. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. આ સોનાનો બ્લાઉઝ છે જે નીતા અંબાણીએ આ ડ્રેસ પર પહેર્યો છે. સોનાના બ્લાઉઝે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. સૌથી વધારે જો કોઈનું ધ્યાન ખેંચ્યું હોય તો એ છે નીતા અંબાણીના બ્લાઉઝે. આ કોઈ સામાન્ય બ્લાઉઝ નથી, પરંતુ સોનાનો છે. નીતા અંબાણીના આ સોનાના બ્લાઉઝમાં રાઉન્ડ નેકલાઇન હતી, જેમાં ગોલ્ડ વર્કથી કામગીરી કરવામાં આવી હતી. નીતા અંબાણીએ નેકલેસ સાથે મેચિંગ ઇયરિંગ્સ અને હાથમાં સ્ટોનની ચાર બંગડીઓ પણ પહેરી હતી. તેઓ સ્મિત અને મહેમાનોનું સ્વાગત કરતા નજરે પડ્યા અને સૌ કોઈનું ધ્યાન નીતા અંબાણી પર જ ટકી રહ્યું.